મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. હવે બજેટ બે હજાર ચોવીસમાં થોડા દિવસોની વાર હોય ત્યારે લોકસભા ચૂંટણી પહેલાં સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ બજેટમાં સરકાર કેટલાક ક્ષેત્ર ઉપર વિશેષ ધ્યાન આપી શકે છે. મિત્રો, આ વચગાળાના બજેટમાં મધ્યમ વર્ગ, ખેડૂતો અને અસંગઠિત ક્ષેત્રના કામદારો સહિત મતદારોના મોટા વર્ગને આકર્ષવા માટે લોકપ્રિય યોજનાઓની રજૂઆત થઈ શકે છે. તો બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે આપણે આગળ જાણીશું કે આ બધી રજૂઆતો કઈ કઈ છે, થઈ શકે છે અને સાથે સાથે એ પણ જાણશું કે કિસાન સન્માન નિધિનો સોળમા હપ્તાની તારીખ આવવામાં હવે શું વાર છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢમાં વિધાનસભા ચૂંટણી પ્રચાર દરમિયાન અનેક જાહેરાતો કરી હતી. આમાં અન્ય બાબતોની સાથે સાથે સાડા ચારસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર, ગરીબ મહિલાઓને સાડા બારસો રૂપિયાની રોકડ રકમ ટ્રાન્સફર કરવાની અને એકવીસ વર્ષ સુધીની છોકરીઓને બે લાખ રૂપિયા વગેરેની જાહેરાતોનો સમાવેશ થાય છે. તેને મોદીની ગેરંટી કહેવામાં આવી રહી હતી. અને સાથે સાથે ખેડૂતો માટે પણ ઘણી યોજનાઓની જાહેરાત કરવામાં આવી હતી. તો મિત્રો, ખાલી ખેડૂત ભાઈઓને જ લાભ થવાની યોજના ઉપર નજર કરીએ તો બજેટમાં ખેડૂત સન્માન નિધિમાં વધારો સંભવ છે. સન્માન નિધિ વધારીને આઠથી નવ હજાર સુધી કરવામાં આવી શકે છે. એટલું જ નહીં મિત્રો, ખેડૂતો માટે પાક સાથે સ્વાસ્થ્ય અને જીવન વીમાનો પણ પ્રસ્તાવ સંભવ છે. એની સાથે સાથે તમને બીજી એક વાત જણાવું તો મહિલાઓ માટે ડાયરેક્ટ કેશ ટ્રાન્સફર જેવી યોજનાઓ પણ આવી શકે છે, જેમાં મહિલાઓ માટે કૌશલ વિકાસ યોજના પણ સંભવ છે. અને સાથે સાથે મહિલા ખેડૂતો માટે પણ ખુશ ખબર છે મિત્રો, કારણ કે મહિલા ખેડૂતો માટે સન્માન નિધિ બાર હજાર સુધી કરવામાં આવી શકે છે. સાથે સાથે મનરેગા માટે મહિલાઓને વિશેષ આરક્ષણ અને વધારો પણ આપી શકાય છે. અને સાથે સાથે ખેડૂત સન્માન નિધિનો સોળમા હપ્તાની તારીખની પણ જેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે તે પણ રજૂ કરવામાં આવી શકે છે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આ બાબતે જે વધુ માહિતી આવે તેનાથી અમે તમને અપડેટ કરી શકીએ. તો મિત્રો, આપણે મળશું આવતા વિડીયોમાં. વધુ ન્યૂઝ અપડેટ માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ ગુજરાતી લાઈવ ન્યૂઝને. ધન્યવાદ.